એક સમયની વાત છે, એક ગામમાં એક લાકડા કાપવા વાળો માણસ રહેતો હતો. આ માણસ બહુ જ ગરીબ હતો. તે પોતાનું જીવન નિર્વાહ, પોતાની આજીવિકા જંગલમાં જઈને લાકડા કાપતો અને આ લાકડા માર્કેટમાં વેચીને તેમાંથી જે પૈસા મળતા તેમાંથી પોતાનું ગુજરાન ચલાવતો. આ માણસ ગરીબ હોવા છતાં પણ ખૂબ જ ઈમાનદાર હતો. ક્યારેય આજ સુધી તેણે કોઈનું ખોટું નહોતું કર્યું. હંમેશા પોતાનું ઈમાનદારીથી કાર્ય કરતો હતો. એક વખત થાય છે એવું કે જંગલમાં લાકડા કાપવા માટે જાય છે. જંગલની બાજુમાં જ એક નદી હોય છે. જ્યારે તે ત્યાં લાકડા કાપતો હોય છે ત્યારે તેની કુહાડી હાથમાંથી સરકી જાય છે અને સીધી નદીમાં પડી જાય છે. હવે આ માણસ ખૂબ જ ચિંતામાં આવી જાય છે, કારણ કે આ લાકડાની કુહાડી જો આજે તેને નહીં મળે તો તે લાકડા નહીં કાપી શકે અને લાકડા નહીં કાપી શકે તો તેને માર્કેટમાં વેચીને પૈસા નહીં મેળવી શકે. જો આવું થશે તો આજે તેના ઘરે રસોઈ નહીં બને, કારણ કે ઘરે તેના બાળકોને તેની પત્ની રાહ જોતા હોય છે કે ક્યારે આ લાકડા કાપીને જંગલમાંથી ઘરે આવશે અને આ માર્કેટમાં લાકડા વેચશે અને તેના પતિ પૈસા લઈને આવશે તો તેના ઘરે રસોઈ બનશે. એટલે તે ખૂબ જ ચિંતિત હતો, ખૂબ જ ચિંતામાં હતો. પરંતુ ત્યાંથી થોડો ટાઈમ થાય છે એટલે એક મહાન સાધુ નીકળે છે. આ સંત આ લકડહારાને જોવે છે અને પૂછે છે કે કેમ ચિંતામાં છે? એટલે લકડહારો છે એ કહે છે કે મારી કુહાડી જે છે એ આ નદીમાં પડી ગઈ છે અને જો આજે મારી આ કુહાડી નહીં મળે તો મારા ઘરે રસોઈ નહીં બને, કારણ કે મારા ઘરે એટલા પૈસા નથી અને એટલું અનાજ પણ નથી કે અમારા ઘરે આજે રસોઈ બની શકે. મારી પત્ની અને મારા બાળકો ભૂખ્યા રહે છે. એટલે સંત તો ચિંતામાં આવી જાય છે ને સંત તેને કહે છે કે હું તને તારી કુહાડી તો પાછી મેળવી આપી શકું તેમ છું, પરંતુ હું તને જો તારી કુહાડી આપીશ તો તું આ નિર્દોષ વૃક્ષોની હત્યા કરવાનું શરૂ કરી દઈશ. એટલે જે લાકડા કાપવા વાળો માણસ છે તે કહે છે કે હું આ નિર્દોષ વૃક્ષની હત્યા નથી કરતો, તેની ઉપરથી જે લાકડા નીચે પડે છે તેને હું કાપીને તેને જ હું વેચું છું. હું એટલે આ મહાન સંતને આ લાકડા કાપવા વાળા માણસની વાત ઉપર ભરોસો નથી આવતો. તેને એમ થાય છે કે આ ખરેખર ઈમાનદાર માણસ નહીં હોય. એટલે હવે તેણે તે લાકડા કાપવા વાળા માણસને કીધું કે હું તારી કુહાડી તને પાછી લઈ આવી આપું છું. એટલે મહાન સંત નદીમાં ડૂબકી મારે છે અને એક સોનાની કુહાડી બહાર લઈને આવે છે અને લાકડા કાપવા વાળા માણસને કહે છે કે જો આ તારી કુહાડી હું લઈને આવ્યો. એટલે લાકડા કાપવા વાળો માણસ તેને કહે છે કે આ મારી કુહાડી નથી, મારી કુહાડી સિમ્પલ સાદી અને લોખંડની છે. એટલે ફરી વખત સંત નદીમાં ડૂબકી મારે છે ને ચાંદીની કુહાડી બારી લઈને આવે છે. ચાંદીની કુહાડી આ લકડહારાને બતાડે છે અને કહે છે કે જો આ તારી કુહાડી હું લઈને આવ્યો. એટલે ફરી વખત આ લાકડા કાપવા વાળો માણસ કહે છે કે આ પણ કુહાડી મારી નથી.
એટલે સંત ફરી વખત નદીમાં ડૂબકી મારે છે અને તેની જે લોખંડની કુહાડી હોય છે તે લઈને આપે છે અને કહે છે કે જો તો આ તારી કુહાડી છે. એટલે લાકડા કાપવાવાળો માણસ ખુશ થઈ જાય છે અને કહે છે કે હા, આ જ મારી કુહાડી છે. એટલે હવે સંતને તેની વાત ઉપર ભરોસો આવે છે અને સંત ખુશ થઈ જાય છે અને તેને સોનાની અને ચાંદીની બંને કુહાડી આ લકડહારાને આપી દે છે. એટલે દોસ્તો, મોરલ ઓફ the story એ છે કે તમે તમારી ઈમાનદારી ઉપર કાયમ રહેશો તો તમે ધાર્યું ન હોય તેવી સફળતા તમને મળશે. તમારે માત્ર ને માત્ર તમારું ડેઈલીનું રૂટીન કામ કરતું રહેવાનું છે અને પોતાના કામમાં ઈમાનદારી રાખવાની છે, એટલે તમને સફળતા જરૂર મળશે. જો તમારી કોઈ વસ્તુ તમારાથી છીનવાઈ પણ જાય છે તો તમે ઈમાનદાર હશો તો કોઈના પણ થ્રુ તમને તમારી વસ્તુ પાછી મળી જશે. જિંદગીમાં તમારે કોઈની સામે પોતાનું શિર નહીં ઝુકાવવું પડે, પોતાનું માથું કોઈની પણ સામે નમાવવું નહીં પડે. હંમેશા તમે ગર્વથી પોતાનું જીવન જીવી શકશો. દોસ્તો, તમને આ કહાની સારી લાગી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. Thank you દોસ્તો.